તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે MSME સેક્ટર માટેના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને અનુરૂપ વાઇબ્રન્ટ સમિટની 10મી એડિશનને ગાંધીનગર સુધી સીમિત નહીં રાખીને રાજ્યના જિલ્લાઓ સુધી વિસ્તારી છે. તો આ સંદર્ભમાં તેમણે કહ્યું કે રાજ્યમાં જિલ્લા અને તાલુકા કક્ષાએ કાર્યરત એવા નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે, ડેવલપમેન્ટ અને એક્સપેન્શનનું પ્લેટફોર્મ મળે તેવી પ્રણાલી આ વર્ષની વાઇબ્રન્ટ સમિટમાં સરકાર વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટથી અપનાવી છે. મુખ્યમંત્રીએ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ત્રીજા દિવસે આયોજિત એમએસએમઈ કોન્ક્લેવમાં દેશભરમાંથી પધારેલા નાના, લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગકારોના રોકાણકારો અને નીતિ નિર્ધારકોને સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું કે 2003માં જ્યારે વાઇબ્રન્ટ સમિટની પરંપરા વડાપ્રધાને શરૂ કરી હતી ત્યારે ઘણી સુવિધાઓનો અભાવ હતો. 2 દાયકા પછી હવે જ્યારે અત્યાધુનિક ફેસિલિટીઝ ઉપલબ્ધ છે ત્યારે વાઇબ્રન્ટ સમિટને ગ્લોબલ પ્લેટફોર્મ બનાવવાની સાથે સાથે રાજ્યના નાના લઘુ ઉદ્યોગકારોને વિકસાવવા માટેની સ્થાનિક મંચ વોકલ ફોર લોકલ દ્વારા આપણે ઊભો કર્યો છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે રાજ્યના ઉદ્યોગ વિકાસના રાહે સફળ અને સારી રીતે આગળ વધે તે જોવાનું કામ સરકારનું છે. સરકાર એમએસએમઈની પડખે સતત ઊભી છે. MSME સેક્ટર પર ફોકસ કરવાનું વડાપ્રધાન શ્રીનું વિઝન છે. રાજ્ય સરકાર અને મંત્રીમંડળની ટીમ ગુજરાત પણ MSME સેક્ટરના વિકાસ પર ફોકસ કરી રહી છે.